સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં ત્રણ કામો રજૂ કર્યા હતા અને સુરત મનપા કમિશનર તથા મનપાની ટીમનું સ્ટેન્ડિંગ કમિટી દ્વારા સુરતીઓ વતી આભાર વ્યક્ત કર્યો હતો.
સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભા મળી હતી. સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ત્રણ કામો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં એક કામમાં તૌકતે વાવાઝોડામાં સુરતીઓ માટે આગળથી આયોજનો કરી મોટી જાનહાની અટકાવવા બદલ સુરત મનપા કમિશનર અને તેમની ટીમને સુરતીઓ વતી અભિનંદન આપવામાં આવ્યા છે. ત્યારબાદ મ્યુકર માઇકોસિસના વધતા પ્રકોપ વચ્ચે તેની ટેબ્લેટ અને ઇન્જેક્શન માટે ઠરાવ પણ પાસ કરવામાં આવ્યો હતો. તો સૂકો અને ભીનો કચરા માટેની એજન્સીને કોન્ટ્રાક્ટ અપાયો હતો. તો આ અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વધુ માહિતી પણ આપી હતી.
આજની સ્ટેન્ડિંગ કમિટીની સભામાં બે ત્રણ અગત્યના મુદ્દાઓ આપ સમક્ષ અમે રજૂ કરી રહ્યા છે. એક સૌથી પહેલી વાત તો જે તૌકતે વાવાઝોડું સુરત શહેરની નજીકથી નીકળી ગયું અને જે ખાના ખરાબી થઈ એમાં સુરત મહાનગરપાલિકા
અને એની ટીમે જે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો, એટલે કે આખી પરિસ્થિતિને જે રીતે કંટ્રોલ કરી, એ માટે સુરતની પ્રજા વતી અમે એમને અભિનંદનનો ઠરાવ પાઠવ્યો. એમને કીધું કે એમની સમય સૂચકતાને કારણે જે લોકોના ઘર સુધી પવનને કારણે, પાણીને કારણે નુકસાન થવાનું, તો એમને એ વિસ્થાપિતોને વ્યવસ્થિત જગ્યા ઉપર ત્રણ દિવસ પહેલાં જ પ્લાનિંગમાં લઈ લેવામાં આવ્યા. ઉપરાંત શહેરમાં જ્યાં પણ ઝાડો પડી ગયા એ ઝાડોને પણ તુરંત હટાવી લેવામાં આવ્યા અને જ્યાં પાણી ભરાયું ત્યાં પણ સુરત મહાનગરપાલિકાની ટીમના સભ્યોએ જલ્દીથી પાણી કેવી રીતે નીકળી શકે તેની દરેક કાળજીઓ રાખી. એ બદલ સુરતની પ્રજા સુરત મ્યુનિસિપલ કમિશનર બચ્છાનિધિ પાનીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. બીજી વાત, બધા આપ જાણો છો એમ મ્યુકર માઇકોસિસનો જે રોગ છેલ્લા ઘણા સમયથી સુરતમાં દેખાય, એના પેશન્ટો પણ ધીરે વધે છે. એના માટે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં એમની ટેબ્લેટ અને ઇન્જેક્શન માટે અર્જન્ટમાં એક ઠરાવ વધારાના કામ તરીકે અમે મંજૂર કર્યો છે કે જેથી કરીને સુરત શહેરના દર્દીઓને એ દવા અને ઇન્જેક્શનો મળી રહે. અને ત્રીજી અગત્યની વાત કે ભીનો કચરો અને સૂકો કચરો જે ઘણા વખતથી સુરત મહાનગરપાલિકા દ્વારા કલેક્ટ કરવામાં આવી રહ્યો છે, એમાં આજે અમે એક એજન્સી જે બે મિત્રો યંગ એન્ટરપ્રિન્યોર જે જોડાઈ રહ્યા છે અને દસ વર્ષ માટે ભીનો કચરો સૂકા કચરાની સાથે જ ડોર ટુ ડોર કલેક્શન ગાર્બેજથી લઈને ડિસ્પોઝલ સુધીની જવાબદારી એ પોતાના સ્વખર્ચે કરવાની તૈયારી સાથે જોડાઈ રહ્યા છે. આ એક સારા સમાચાર છે. સેન્ટ્રલ ઝોન અને ઘોડદોડ રોડથી આપણે એની શરૂઆત કરી રહ્યા છે અને ધીરે ધીરે આને આગળ વધારીને આપણે એક એવા પ્લાનિંગ પર આવી રહ્યા છે કે સુરત શહેરમાં કચરાની ગાડી ઓછામાં ઓછી દોડે અને બધા ઘણી બધી કમ્પ્લેનો આપ સમક્ષ આવી રહી હશે કે કચરો રોડ ઉપર પડેલો હોય છે, ઢોળાઈ ગયો હોય છે. આ બધી પરિસ્થિતિઓમાંથી સુરત શહેરને વધુ સુંદર, સ્વચ્છ બનાવવા માટે આજે એક ડિસિઝન અમે લીધું છે. Thank you.
Surat મનપાની સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા ત્રણ કામોની સમિતિએ મંજૂરીની મહોર મારી છે. Azhar Qureshi, G twenty news.